નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. નર્મદા નિગમના અધિકારીઓની બેદરકારીના કારણે ઘણી વખત ખેડૂતોને ભોગવવાનો વારો આવતો હોય છે, જનતાને ભોગવવાનો વારો આવતો હોય છે. આવી અનેક ઘટનાઓ આપણી સામે આવી ચૂકી છે અને છતાં પણ તંત્રની જે બેદરકારી છે એ તો છે જ અને એ લોકો હવે સ્વીકારી પણ રહ્યા છે. ઘટના કરજણ તાલુકાથી સામે આવી છે. કરજણ તાલુકાના કિયા ગામે વલણ માઇનોર કેનાલ, કિયા એક કેનાલ અને કિયા બે કેનાલ, ત્રણ માઇનોર કેનાલ પસાર થઈ રહી છે. ત્યારે આ કેનાલમાં હવે શિયાળુ પાકને લઈ નર્મદા નિગમ દ્વારા પાણી છોડવામાં આવ્યું. પિયત માટે ખેડૂતોને પાણીની જરૂર હતી એટલે પાણી છોડવામાં આવ્યું. પાણી તો છોડાયું, પરંતુ કેનાલની જે સ્થિતિ છે એ સ્થિતિ જોવામાં નથી આવતી, કારણ કે કેનાલમાં એટલા જાડી ઝાંખરા છે કે પાણી કેનાલમાંથી પસાર જ નથી થઈ શકે અને જેના કારણે કેનાલનું પાણી ઓવરફ્લો થયું અને ગામજનો દ્વારા રજૂઆત કરાતા પાણીને બંધ કરવામાં આવ્યું. હવે પરિસ્થિતિ એવી છે કે આ કિયા માઇનોર કેનાલમાં જે જાડી ઝાંખરા અને ઘાસનું એટલું સામ્રાજ્ય હતું કે જેના કારણે ગ્રામજનો દ્વારા દિવાળી પહેલા નર્મદા નિગમના અધિકારીઓને મૌખિકમાં રજૂઆત કરવામાં આવી હતી કે કેનાલની સાફ સફાઈ કરાવવામાં આવે. આ પ્રકારની બે વખત રજૂઆત કરાયા બાદ પણ દિવાળી પહેલાની રજૂઆત હતી, હજુ સુધી સાફ સફાઈ કરાઈ નહીં, કારણ કે દર વખતે ખેડૂતોને આ જ પરિસ્થિતિ ઊભી થતી અને જેના કારણે દિવાળી પહેલા રજૂઆત કરી હતી, કારણ કે દિવાળી ઉપર જે શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવે અને ખાસ કરી આ સમય એવો છે કે અત્યારે પિયત માટે પાણીની જરૂર હોય છે, તો કેનાલમાં પાણી તો છોડવામાં આવે છે, પરંતુ કેનાલની સ્થિતિ એવી છે કે પાણી પસાર નથી થતું અને છતી કેનાલે આ ખેડૂતો અત્યારે પાણી વગરના છે, કારણ કે પાણી બંધ કરાવવું પડ્યું, કેનાલ ઓવરફ્લો થઈ રહી છે, કેનાલ છલકાઈ રહી છે. એટલે થયું તો એવું જ સરવાળે બધી ઘટનાઓમાં થાય એવી રીતે કે તંત્રની બેદરકારી, સત્તાધીશોની બેદરકારી, અધિકારીઓની બેદરકારી, જે કહો તે અંતે ભોગવવાનું ખેડૂતોને જ આવ્યું. છતાં પાણીએ પિયતનું પાણી છે, કેનાલની વ્યવસ્થા છે, કેનાલમાંથી પાણી મળી શકે એમ પણ છે અને છતાં પણ આ ખેડૂતો પિયતથી વંચિત રહ્યા, કારણ કે આ અધિકારીઓની દાનત ન હતી. જે સમયે કેનાલની સાફ સફાઈ કરવાની રજૂઆત કરવામાં આવી ત્યારે તંત્ર દ્વારા જો સાફ સફાઈ કરાવવામાં આવી હોત તો આજે ખેડૂતો માટે આ દિવસો ન આવત અને ખેડૂતોને પિયતનું પાણી મળી રહે. એટલે ભોગવી તો ખેડૂતો જ રહ્યા છે. હજુ પણ ખેડૂતો દ્વારા આ અંગે રજૂઆત કરવામાં આવી રહી છે. દર વખતે આ જ પરિસ્થિતિ હોય છે, તંત્રને રજૂઆત કરવામાં આવે પરંતુ યોગ્ય કામગીરી ન થાય અને જેના માટે જે સમય જે વસ્તુની જરૂર હોય છે એ વસ્તુ ખેડૂતોને નથી મળતી. એ ખેડૂતો માટે સિંચાઈ માટે અત્યારે હાલ ત્યાં એક કેનાલનો જ વિકલ્પ છે અને આ વિકલ્પ પણ હવે ખેડૂતો માટે બંધ થઈ ગયો. એટલે શિયાળુ પાકનું વાવેતર થઈ ગયું છે, પરંતુ પિયતનું પાણી ખેડૂતોને નથી મળી રહ્યું કે જેના પર ખેડૂતોનો માત્ર એક આધાર હતો તે પાણીને પણ બંધ કરવાની જરૂરત ઊભી થઈ, કારણ કે કેનાલમાંથી પાણી પસાર નહોતું થઈ રહ્યું અને જેના કારણે કેનાલ ઓવરફ્લો થઈ રહી હતી. એટલે તંત્રના અણઘડ વહીવટના કારણે આજે હજારો ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્રણ ત્રણ માઇનોર કેનાલ હોવા છતાં પણ ખેડૂતોને ખેતરમાં સિંચાઈ માટે કે પિયત માટે પાણી નથી મળી રહ્યું, તે હકીકત છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.